સુરત મહાનગરપાલિકાની ઉધના ઝોન દ્વારા ઉધના ચીકુવાડી ખાતે જર્જરિત બિલ્ડિંગને સીલ મારવાની કામગીરી કરાઈ હતી. બિલ્ડિંગ જર્જરિત હોય રિનોવેશનની કામગીરી ચાલી રહી હતી, તે સમયે જ સીલ કરાઈ હતી. સુરત મહાનગરપાલિકાની ઉધના ઝોન દ્વારા ઉધના ચીકુવાડી ખાતે આવેલી જર્જરિત થઈ ગયેલી બિલ્ડિંગને સીલ કરાઈ હતી. સિત્તેર જેટલા મકાનો અને ત્રીસ જેટલી દુકાનો ધરાવતી બિલ્ડિંગ જર્જરિત થતાં હાલ સોસાયટીના રહીશો દ્વારા બિલ્ડિંગને રિનોવેશન કરવામાં આવી રહી હતી. તે સમયે જ અચાનક સુરત મહાનગરપાલિકાની ઉધના ઝોન દ્વારા બિલ્ડિંગને સીલ કરવામાં આવી હતી, જેને લઈ લોકોમાં રોષ પણ જોવા મળ્યો હતો.
મારું નામ કુંડારિયા પ્રવીણભાઈ નથુભાઈ, હું ચીકુવાડી બિલ્ડિંગ નંબર એકમાં રહું છું, બરોબર. એસએમસી દ્વારા ત્રણ વખત નોટિસ આપી છે, મને રિપેરિંગની કામગીરી પણ ચાલુ હતી, છતાં આ ચોથી વખત એ આવ્યા, આવી અને સીધા મકાનમાંથી માણસોને બાવણા જાલી જાલી લેડીસોને ઘરની બહાર રોતા રોતા બહાર કાઢ્યા, બરોબર. એ લોકોને પહેલા એને એવી જાણ કરીને મુદત માગેલી, કમિશનર સાહેબ પાસે ગયા હતા ત્યારે એને ત્રીસ એપ્રિલ સુધીની મુદત આપેલી, છતાં આ લોકો અત્યારે વીસ માર્ચે કેમ આવ્યા એકદમ ઝડપથી? જે માણા ખાતા ખાતા કે પાણી પીતા બહાર નીકળ્યા અને માણા બહાર બહાર બેઠા છે, અત્યારે રોવે છે માણસો, બાળકો રોવે છે, વડીલો હતા રોવે છે, અને ખાધા વગરના પાણી પીધા વગરના સવારના અત્યાર સુધી હજી આમના બધા બેઠેલા છે. અને મ્યુનિસિપાલિટી વાળા બધા મકાનમાં સીલ મારીને ચાલ્યા ગયા, ડ્રેનેજ લાઈનના પણ સીલ મારીને ચાલ્યા ગયા, પાણીના કનેક્શન કાપી અને એ પણ ચાલ્યા ગયા. તો હવે અમારે શું કરવું? એનો એનો કોઈ પાવર બિલ હોતા પણ કાપીને વૈયા ગયા જીબી વાળાને બોલાવી. તો હવે અમારે આગળ એનું કરવું શું? કઈ મુદત તો એ લોકોને આપવી જોઈએ ને, તો કોઈ સાંભળવા રાજી નથી એસએમસી વાળા.
આશરે કેટલાક મકાનો હતા અને કેટલી દુકાનો હતી જે આજે
એક આમાં પાંચ એપાર્ટમેન્ટ ને એક એપાર્ટમેન્ટ બંધ છે, છ એપાર્ટમેન્ટ છે, એક એપાર્ટમેન્ટમાં ચૌદ ફ્લેટ છે, ચૌદ પંચાને સિત્તેર ફ્લેટ છે, બરોબર. સિત્તેર ફ્લેટ વાળા, સિત્તેર મકાન વાળા બધા આ રોડ ઉપર રખડતા થઈ જાય તો એ એસએમસી વાળાની કામગીરી વ્યાજબી ન કહેવાય એમ, બરોબર.
શું માંગ છે તમારી તંત્ર પાસે?
અરે જો રિક્વેસ્ટ એટલી કરી કે જો હમણાં છોકરાઓની પરીક્ષા ચાલુ હોય તો અત્યારે હજી બોર્ડ વાળાની પરીક્ષા પૂરી થઈ, સાતમા ધોરણ વાળાની હજી આ ધોરણ વાળાની બધાની પરીક્ષા હજી ચાલુ છે, તો હજી અમુકની એપ્રિલ મહિનામાં પરીક્ષા પૂરી થાય ત્યાં સુધી જો રહેવા દીધા હોય, થોડાક દિવસની મુદત આપેલી હતી તો એ સાહેબની ત્રીસ એપ્રિલ લગીની મુદત આપેલી હતી તો ત્યાં સુધીને રહેવા દીધા હોય તો બધા મકાનો ખાલી કરીને જતા જ રહ્યા છે. બે ત્રણ મકાન વાળા ખાલી અમુક અમુક ફ્લેટ બાકી છે, એક એક એપાર્ટમેન્ટમાં બે કે ત્રણ ફ્લેટ બાકી છે, બાકી બધા ખાલી કરીને જતા રહ્યા અને ત્રીસ સુધીમાં તો બધા જતા રહેવાના હતા જ. જો એટલો ટાઈમ લગી જો બધાને રાહત આપી હોય તો આ માણસો હેરાન ન થાત, બરોબર.
આપણે મીઠાઈની દુકાન, ચા પાણી નાસ્તા પાણીની દુકાન છે. દુકાન નંબર એક છે, બિલ્ડિંગ નંબર એક છે. રાજીવ યાદવ બોલું છું. અમે ત્રીસ એપ્રિલ સુધી અમે મેડમ કમિશનર પાસે મળીને આવ્યા હતા અને અમે ત્રીસ એપ્રિલ સુધી ટાઈમ આપ્યા હતા કે તમારી પાસે કોઈ આવશે નહીં, છોકરાઓને એડમિશન એક્ઝામ છે એ હિસાબે તમને ટાઈમ મુહલત આપીએ છીએ. અમે ત્રીસ એપ્રિલ સુધી મુહલત લઈને આવ્યા હતા. અમે હોદીએ છીએ પણ દુકાન બીજી જગ્યાએ. ત્રીસ વર્ષથી જે આ ધંધા માણસ કરતો હોય એને હોદવા માટે ટાઈમ પણ લાગે. અમે હોદીએ છીએ બીજી જગ્યાએ શિફ્ટ કરવાને પાછો અમે કામ પણ ચાલુ કર્યું, અમે મિટિંગ ચાલે છે તો પણ એ લોકો આજે આવી ગયા હેરાનગતિ કરવા. અને આજે પાછો આવ્યા તરત જ ગટર લાઈન, પાણી લાઈન, લાઇટનો કાંઈ પાછો હાથ પકડીને જબરજસ્તી બધાને ગાડીને સીલ મારી દીધા.
આશરે ત્રીસ જેટલી દુકાનો છે અહીંયા, વધુમાં વધુ કયા વેપારીઓ અહીંયા વસેલા હતા?
હા,
મધ્યમ વર્ગના હતા કે મોટા ઘરના?
બધા બધા મધ્યમ વર્ગના, બધા નાના વેપારી, કોઈ મોટા વેપારી નથી. બધા રોજ કમાઈને ખાવાવાળા માણસ હતા, કોઈ એવો મોટો એમાંથી અમીર આદમી કોઈ અહીંયા.
આ મંદિરના માહોલમાં આજે મહાનગરપાલિકા સીલ મારી ગયેલી છે, કેવો હાલાકીનો સામનો તમને કરવો પડ્યો?
બહુ હાલાકી. અમારા ઘર પરિવાર કેવી રીતે, અમે ત્રીસ વર્ષ જો માણસ એક જ જગ્યાએ ધંધા કરતા હોય અને એક એક દિવસ આવીને તરત સીલ મારીને જતો હોય, અમારા પરિવાર અમારા એક માણસના પાછળ દસ જણા હોય, એ લોકો ખર્ચો પાણી ક્યાંથી ચાલે? માણસ તો એ સમજુ થોડી આપો આપશે. અમે લાઇટ બિલ ભરીએ, વેરા બિલ ભરીએ, બધું ભરીએ, એ સમજુ સૌથી વધારે ટેક્સ ભરીએ છીએ.
હાલ તમારી તંત્ર પાસે શું માંગ છે?
અમે અમારા જે મુદ્દત માંગ્યા છે એપ્રિલ સુધી, એ અમારે મુદ્દત આપીએ કે ત્યાર સુધી અમે કોઈ બીજી જગ્યાએ આપણે હોદીને શિફ્ટ થઈ જઈએ.
ત્રીસ એપ્રિલ.
ત્રીસ એપ્રિલ સુધી, પછી અમે ત્રીસ એપ્રિલ સુધી બધું લખીને આપ્યો હતો.
મારું નામ મીરા છે અને હું ચીકુવાડી બિલ્ડિંગ નંબર ચારમાં રહું છું. અહીંયા અમારે પ્રોબ્લેમ છે, એસએમસીવાળાની નોટિસો આવેલી છે પણ એમાં કામ કરતાં થોડો અમને ટાઈમ લાગ્યો છે એ બી છે, અને પ્લસ અમે તૈયારી કરી જ લીધી છે. અમારું બિલ્ડિંગનું કામ કન્ટિન્યુ એ લોકોએ જે માંગ્યું છે એ પ્રમાણે અમે રિનોવેશન ચાલુ કરી દીધું છે. બધી જ વ્યવસ્થિત એ લોકોના જે માંગણી છે નોટિસોમાં એ પ્રમાણે જ અમે ચાલ્યા છીએ.
મહાનગરપાલિકા તરફથી આજે શું કાર્યવાહી કરવામાં આવી?
મહાનગરપાલિકા તરફથી આ બીજી ત્રીજી વખત સીલ મારવા આવ્યા છે લોકો. બે વખત તો છૂટી ગયું હતું, આ વખતે એ લોકોએ અમને બધાને ઓન the spot બહાર કાઢી અને સીલ લગાવ્યું છે.
આશરે કેટલા મકાનો અને કેટલા દુકાનોમાં સીલ માર્યા છે?
આશરે સાઠ ફ્લેટ અને લગભગ વીસેક દુકાનો, બધામાં સીલ લાગી ગયું છે.
તંત્ર પાસે તમારી હાલ માંગ શું છે?
તંત્ર પાસે માંગ એટલી જ છે કે વ્યવસ્થિત તપાસ કરો, વ્યવસ્થિત અમને સપોર્ટ કરો, અમે તમને સપોર્ટ કરીએ છીએ. અમારે લીગલી જ કામ કરવાનું થાય છે, જે તમે કહો છો અમે કરવા રેડી જ છીએ. અત્યારે અમારી બિલ્ડિંગનું કામ ચાલુ જ છે ઓલરેડી અને અમે એ પૂરું કરવા માંગીએ છીએ.
આ પરિસ્થિતિમાં કેવો હાલાકીનો સામનો તમને કરવો પડે છે?
હાલાકીની સામે એવું છે કે બહુ મોટી ઉંમરના માણસોને બી તકલીફ છે, નાના છોકરાઓ બી છે, અને ઇવન મને પોતાને ખુદને કમરનો બહુ મોટો પ્રોબ્લેમ છે. મારે વરસ દોઢ વરસ થયું છે, મારે એટલું મોટું ઓપરેશન થયું છે કે હું નીચે બેસી નથી શકતી, છતાં હું આજે નીચે છું.